નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કર્યા બાદ ભીખાજી ઠાકોરનું પ્રથમ નિવેદન. ભીખાજી ઠાકોરે કહ્યું, હું ભાજપની સાથે છું, અંગત કારણસર ચૂંટણી લડવાનો કર્યો છે ઇનકાર. ત્યારે હિંમતનગરમાં અગ્રણીઓને મળવા ભીખાજી ઠાકોર પહોંચ્યા હતા. ભાજપ સાથે જ અને ભાજપ સાથે જ રહીશ, ભીખાજી ઠાકોરે કર્યો હુંકાર. સાબરકાંઠા જિલ્લામાં ભાજપના હોદ્દેદારો અને તમામ આગેવાનો સાથે ચર્ચાઓ કરી. ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ ઠાકોર અને ડામોરના મુદ્દે ચર્ચામાં હતા ભીખાજી ઠાકોર.
મેં હાલ પૂરતી પોસ્ટ મૂકી છે. મારા સામાજિક બધા ઘણા બધા કામ અત્યારે કારણસર અત્યારે મેં પોસ્ટ મૂકી છે. આગળ આગળ જોઈશું.
અને પાર્ટીને જીતાડવા માટે?
પાર્ટી જીતાડવા હું ભાજપનો કાર્યકર્તા, હું પરિવાર ક્ષેત્રમાંથી આવું છું. ચારેક સંસ્થામાં છું, ચાર વખત જિલ્લા પંચાયત લડી ચૂકેલું છું અને અત્યારે જિલ્લાનો મહામંત્રી છું. એટલે પાર્ટી સાથે હોય ને પાર્ટી જીતાડવા મારા પૂરા પ્રયત્નો રહેશે, એમાં કોઈ કચાશ ના હોય. હું ભાજપનો, આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું.